નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. ઉન્નાવ, ઉત્તર પ્રદેશમાં સવારે 5:15 ભયંકર બસ એક્સિડન્ટ થયો હતો. આ ઘટનામાં બસ સવાર 18 લોકોના ઘટના સ્થળે મોત, કમકમાટીભર્યા મોત થયા અને 20 જેટલા લોકો ઘાયલ થયા હતા. મૃતકમાં 14 પુરુષો અને 2 મહિલાઓ અને 2 બાળકોનો સમાવેશ થાય છે. આ ઘટના ઉન્નાવના આગ્રા બાગરબોર કોતવાલ પાસે એક્સપ્રેસ હાઈવે પર થયો હતો. આ અકસ્માતમાં એટલો ભયંકર હતો કે સ્લીપર બસના આખો અડધો ભાગ ડ્રાઈવર સાઈડનો ટોટલ ખતમ થઈ ગયો હતો, જે વિડીયોમાં જોઈ શકો છો. યાત્રીઓમાં અકસ્માતમાં બસની બહાર ફગોળ્યા હતા અને ત્યાં જ તેમના મોત થઈ ગયા. આ ઘટનાનો વીડિયો પણ સામે આવ્યો, જેમાં રોડ સાઈડ પર લાશનો ઢગલો લોહી અને નજરે પડ્યા છે, જે તમને દેખાડી શકાતા તેમ નથી. પોલીસ જણાવ્યું કે આ સવારે 5:15 બસ દુર્ઘટના ટેન્કર ઓવરટેક કરી રહી હતી ત્યારે બસ ડ્રાઈવર સ્ટીયરિંગ પર કાબુ ગુમાવી બસ બેકાબુ થઈ જતા આગળ જઈ રહેલી દૂધની ટેન્કર પાછળ ધડાકાભેર અથડાતા આ ઘટના બની. ઘટના ઓવરસ્પીડના કારણે બની. પોલીસના જણાવ્યા અનુસાર આ ઘટના સવારે 5:15 બની હતી અને ઉન્નાવ પોલીસ ઘટના પહોંચીને ઘાયલોને નજીકના હોસ્પિટલમાં ઇલાજ માટે મોકલી આપ્યા હતા. આ લક્ઝરી ટ્રાવેલ્સમાં 60 પેસેન્જર સવાર હતા, જેઓ આગ્રાથી દિલ્હી જઈ રહ્યા હતા. જે ઘટના બની તે વિશે તમારો શું અભિપ્રાય છે, કોમેન્ટ કરીને જણાવો. ધન્યવાદ. આપનો દિવસ.